દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી એકવાર કુદરતનો કહેર વરસ્યો છે. જામ ખંભાળીયા તાલુકામાં કમોસમી માવઠાના વરસાદે ખેડૂતોની આશાઓને ઝટકો આપ્યો છે.
રાત્રિના સમયે પડેલા અચાનક વરસાદથી ખેતરોમાં ઊભો પાક પલળી ગયો છે અને ખેડૂતો ચિંતાની ગાદરમાં ગરક થઈ ગયા છે. પ્રકૃતિનો આ પ્રહાર ખેડૂતો માટે આર્થિક સંકટ ઊભું કરી રહ્યો છે. જામ ખંભાળિયામાં પડેલા અંદાજે બે ઇંચ જેટલા વરસાદથી ખાસ કરીને મગફળી, કપાસ, તુવેરની ખેતીમાં ફટકો પડ્યો છે. મગફળીનો પાક ભીની પરિસ્થિતિ દરમિયાન સડી જવાની શક્યતા રહેલી હોવાથી ખેડૂતો ભયભીત બન્યા છે. ગુણવત્તા પર ગંભીર અસર પડી શકે છે. ખેડૂતો કહે છે કે છેલ્લા ચાર મહિના સુધી સતત મહેનત, દવા, ખાતર અને સિંચાઈમાં ભારે ખર્ચ કર્યા બાદ પાક તૈયાર થઈ રહ્યો હતો, પરંતુ માવઠાના મારથી તેમના તમામ આશાઓ પર પાણી ફરી વળ્યું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ વરસાદી પાણી ખેતરોમાં હજુ ઊભું છે અને જો આવનારા ચોવીસ કલાકમાં હવામાન સુધરશે નહીં તો નુકસાનનું વધુ થશે. ગામડાઓમાં પડેલા માવઠાથી પશુચારો પણ ભીનો થઈ જતા પશુપાલકોમાં પણ ચિંતા ફેલાઈ છે. ખેડૂતો સરકારને તાત્કાલિક મદદની માંગ કરી રહ્યા છે. તેઓનો સ્પષ્ટ આક્ષેપ છે કે કુદરતી આપત્તિ સમયે વહીવટીતંત્ર માત્ર કાગળો પર કામ કરે છે, પરંતુ વાસ્તવિકતામાં ખેડૂતોને સહાય મેળવવા લાંબી પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે કરીને નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવે અને વળતર જાહેર કરવામાં આવે. ખેડૂતો માટે આ સંજોગોમાં સરકારી સહાય અને વહીવટી કામગીરી કેટલી ઝડપથી શરૂ થાય એ જોવું રહ્યું.
મારું નામ નાનજીભાઈ કરશનભાઈ નકુમ. મારી માંડવી ખરાબ થઈ ગઈ વરસાદને કારણે ને કાંઈ પણ સહાય આપે એવી સરકારની વિનંતી કર.
કેટલા વીઘા પાક હતો તમારો?
મારો બધો ત્રીસેક વીઘા જેવું છે, બીજું પડા બાજુમાં જ છે ત્યાં અને પંદરક વીઘા અહીંયા ઘરે રહી છે, ત્યાં છે.
બધી માંડવી પાથરે પડી છે.
હા, બધી પાથરે જ પડી છે.
કાંઈ પાક હાથમાં આવે એવું છે કે?
ના, કાંઈ પાક હાથમાં આવે એમ નથી. હા, ખરાબ થઈ ગઈ છે અને ટેકામાં પણ ચાલશે નહીં એવી મારી અપેક્ષા.
માપીવાડીમાં રહું છું. મારું નામ કિશોરભાઈ છે અને મારી છ વીઘાની માંડવી છે, ટેકામાં લખાવેલી છે અને બધી પલળી ગઈ છે. હવે શું થાય, ટેકાવાળા લે કે ના લે એ નથી ખબર. અંદાજે એકસો વીસ મણ જેવી માંડવી થાત તો બધી અટાણે પલળી ગઈ છે.
મારું ગામ હર્ષદપુર, જિલ્લો તાલુકો જામ ખંભાળિયા. મારું નામ નકુમ હિતેશ નાનજીભાઈ. મારી જગ્યા ત્રણ વીઘા છે, તેમાં એસી મણ જેવી મગફળી થાય છે. જેથી આ વરસાદના કારણે મગફળીમાં ખૂબ જ નુકસાન આવ્યું છે. તેથી અમારું સરકારશ્રીને નિવેદન છે, અથવા આ ટેકામાં માંડવી લેશે છતાં પણ અમને નુકસાની છે, જેથી કરીને આમાં અમને કંઈક સારો રસ્તો મળે એવા અમને અમારા પ્રયત્ન છે.